થયો ત્યારે સુરતમાં બાવીસ મૃતકોના પરિવારજનો તક્ષશીલા ખાતે ભેગા થઈને તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. ઉપસ્થિત પરિવારજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તક્ષશિલામાં તો અમને ન્યાય નથી મળ્યો, પરંતુ રાજકોટમાં બનેલી ઘટનામાં તમામને ન્યાય મળે તેવી આશા છે.
બે હજાર ઓગણીસમાં જ્યારે આ ઘટના બની ત્યારે તંત્રએ એક્શન લીધી હોત તો કદાચ આ ત્રીસ જીવ બચી ગયા હોત, એવું અમારું માનવું છે. અમે પારાવાર મહેનત કરી, જ્યાં જવા પડે ત્યાં ગયા છે, છતાંય તંત્રમાં કોઈ સુધારો આવતો નથી. તારીખ બદલે છે, સ્થળ બદલે છે, વ્યક્તિઓ બદલે છે, આરોપીઓ બદલે છે, નથી બદલતું તો એક સિસ્ટમ અને આ રાજનેતાઓ એ તદ્દન નથી બદલતા. બાકી તો શું કહેવું અમારે હવે. ત્યારે બપોરે એક વાગે હું ઘરે જમવા આવ્યો હતો, એણે મને થાળી પીરસી મારી છોકરીએ, એ છેલ્લી વાર એ મને પીરસીને ગઈ. પછી તરત અહીં ટ્યુશને આવી અને હું મારા ધંધાના સ્થળે ગયો. ચાર ને પાંચ મિનિટે મને ફોન આવ્યો કે પપ્પા જલ્દી આવો, અહીંયા આગ લાગી છે. હવે હર એ હર એક દીકરીને એમ હોય ને કે મારા પપ્પા સુપરમેન છે, બચાવી લેશે મને. મને કે પપ્પા જલ્દી આવો, અહીંયા આગ લાગી છે અને અમે અમે અંદર ફસાઈ ગયા છે. મેં કીધું ટેન્શન લેતી નહીં, નીચે ફાયર બ્રિગેડ આવી ગયું છે, તને બચાવી લેશે. અને કોઈ જાતનું નાસીપાસ થયા વગર કોઈ પણ આજુબાજુમાં ટીચર હોય તો એને ફોન આપ, પણ કોઈ જાતનો અવાજ આવતો નહોતો. મારા ધંધાના સ્થળેથી અહીં પહોંચતા મારે સાત મિનિટ લાગી. સાત મિનિટ સુધી સતત મારે ફોન ચાલુ હતો. છેલ્લે એણે એમ કીધું પપ્પા હવે નહીં આવતા, હવે હું નહીં બચું. અને એનો અવાજ બંધ થઈ ગયો અને ફોન ચાલુ રહી ગયો. અમે કોઈ જગ્યા કોઈ દરવાજો બાકી નથી મૂક્યો ખખડાવવાનો, છતાં એક પરિણામ શૂન્ય છે. સુપ્રીમ કોર્ટ સુધી અમે લડી ગયા છે. આજની તારીખે પાંચ વર્ષ વીતી ગયા પછી હજી કેસ ખાલી સત્યોતેર વિટનેસ, એ નોર્મલ વિટનેસો લેવાના છે, જે જરૂરી છે એ હજી કેસ ચાલુ નથી થયો. તારીખ ઉપર તારીખ, બીજું કાંઈ કામ જ નથી. અમે હવે થાકી ગયા છે. રાજકોટની જે ઘટના બની છે એના એના વાલીઓને હું તો એમ કહું છું, તમે નાસીપાસ થતા નહીં, તમારે આ વસ્તુ તમારે સાથે બનવાની છે. બધા ભૂલી જશે, જેના ગયા છે એને જ યાદ રહેશે. આ પાંચ વર્ષથી અમે ઘરમાં કોઈ તહેવાર ઉજવ્યો નથી. ચાર દિવાળી ગઈ, મેં ઘરમાં દીવો નથી કર્યો. મેં.
અહીંયા તક્ષશીલા આર્કેડ હતું, તેમાં ટ્યુશનમાં જતા હતા મારા ભાઈ બહેન. એમાં આગ લાગી હતી. આગ લાગી પણ આગ છેક ચોથા માળે પહોંચી ગઈ તો ફાયર બ્રિગેડ વાળા આવ્યા નહોતા. અને આવ્યા તો બે માળની સીડી અને પાણીના બંબા ખાલી લઈને આવ્યા હતા. બરાબર, ફાયર બ્રિગેડનું કામ હોય પાણી લઈને આવવાનું, છાંટવાનું, પણ પાણી પણ નહોતા લાવ્યા, સીડી પણ નહોતા લાવ્યા. બધા છોકરા બળી ગયા ત્યારે પાણી આવ્યું ને સીડી આવી, બરાબર. પછી મરેલાને ઉતાર્યા. જીવતા તો ઉતારે એમ છે નહીં, કારણ કે આપણા અધિકારીઓ પાસે છે નહીં ને પૈસા પાણીના ને કંઈ પણ.
એને જોઈ રહ્યા, અમને અમારો દિવસ યાદ આવ્યો ને અમે અમારા ભાઈ બહેન ગુમાવ્યા હતા. કઈ રીતે થયું હતું એ તો અમને ખબર હતી, બરાબર. બાકી આ તો બધા અધિકારીઓને તો હું બે મિનિટ આવીને વયું જવાનું, એને કાંઈ નથી ખબર કે શું થાય.
ધોરણ દસ અને બારના પરિણામ બાદ વિદ્યાર્થીઓને અને વાલીઓએ શું કરવું તેને લઈને અમદાવાદના મણિનગર